નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. શંખેશ્વર કોલેજમાં વંદે માતરમના એકસો પચાસ વર્ષની પૂર્ણાહુતિ નિમિત્તે કાર્યક્રમ યોજાયો. Shri N M Shah arts and commerce કોલેજના એનએસએસ વિભાગ દ્વારા વંદે માતરમના એકસો પચાસ વર્ષ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમના પ્રારંભે મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને જિલ્લા ભાજપ પાટણના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર દશરથભાઈ ઠાકોર ઉપસ્થિત રહ્યા અને તેમને અધ્યક્ષીય પ્રવચન આપ્યું. પ્રદેશ મહિલા મોરચાના કોષાધ્યક્ષ પુષ્પાબેન ઠાકોરે ઘર ઘર સ્વદેશી વિષય પર પોતાના વિચારો રજૂ કર્યા. જિલ્લા યુવા ભાજપના મહામંત્રી નિકુંજભાઈ ઠાકરે વંદે માતરમ ગીતની ચેતના વિશે વાત કરી. કોલેજના આચાર્ય ડોક્ટર રાજેશ ત્રિવેદીએ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની નવલકથા આનંદ મઠમાં આવતા પૂર્ણ વંદે માતરમ ગાનની સમજૂતી આપી. કોલેજના સંચાલક નવીનભાઈ ભોજકે વંદે માતરમ વિશે રસપ્રદ માહિતી આપી હતી અને કાર્યક્રમમાં ભરતજી ઠાકોર, ભીખાભાઈ ખેર અને પાટણ જિલ્લા યુવા ભાજપ મંત્રી મહેન્દ્રગીરી ગોસ્વામીએ ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન ડોક્ટર રાજેશ રબારીએ કર્યું હતું. કાર્યક્રમના અંતે પૂર્ણ વંદે માતરમ ગીતનું ગાન કરાવી પ્રોગ્રામ ઓફિસર હિતેશ ગઢવીએ સ્વદેશી હિમાયતના શપથ લેવડાવ્યા હતા. સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ ડોક્ટર જયમીન ત્રિવેદીએ કરી હતી.
ભારતીની સ્તુતિ કરવાની હોય અને એ સ્તુતિ ન આવડે તો શું કરવાનું? બોલો, આવડે છે આમ બધાને? વંદે માતરમ હાથ મૂકીને કહો, બધા વંદે માતરમ બોલી શકે? આખું મોઢે? હે વિદ્યાર્થીઓને કહું છું, આંગળી અધર કરશે કે હું સાહેબ બોલી શકું. હું એક ટીચર તરીકે કહું છું, ભાઈ કોઈ બોલની તો વાત નથી. એ એના રચયિતા વિશે પણ ખબર નહીં હોય. આ નરેન્દ્રભાઈ વડાપ્રધાન તરીકે બેઠા ત્યારે તમે જુઓ, આપણી વિરાસત, આપણા વારસાની એમણે ચિંતા કરી, બીજું આપણા સાર્વભૌમત્વની ચિંતા કરી અને આપણી ભવિષ્યમાં કેવી સંસ્કૃતિ હતી, ન ભૂતો ન ભવિષ્યતિ. આપણી સંસ્કૃતિ, આપણે અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, બ્રિટન આ બધું તો જોઈએ છીએ અને પ્રભાવિત થઈએ છીએ, પણ આ ભારતની સંસ્કૃતિથી પ્રભાવિત કેમ ન થઈએ? આપણી સંસ્કૃતિ બહારના દેશો લઈ ગયા છે.